નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, બે હજાર રૂપિયાનો હપ્તો ક્યારે પડશે, કેવી રીતે પડશે, તેમજ ઘણા મિત્રોને એમ પણ મનમાં સવાલ હોય છે કે આ હપ્તો પડે છે કેવી રીતે, કોણ નાખે છે, ક્યારે નાખે છે અને નથી પડતા તો શું કરવું, તમામ માહિતી આ વિડીયોમાં આપીશું. મિત્રો, તમારા તમામ સવાલોના જવાબ આ વિડીયોમાં મળી જશે તમને. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોજો અને લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને આગળ શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી તમામ મિત્રો સુધી પહોંચી જાય. અને મિત્રો, આ હપ્તા વિશે તમામે તમામ માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે, તેમજ ઓગણીસમાં હપ્તા વિશે પણ માહિતી આપવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોને મસ્ત મજાની કોમેન્ટ જરૂર કરી દેજો. મિત્રો, વાત કરીએ તો પીએમ કિસાન સમ્માન નિધિ યોજનાના અઢાર હપ્તા અત્યાર સુધી આવ્યા છે અને હવે ઓગણીસમો હપ્તો આવવાનો છે. ત્યારે આ હપ્તો મોદી પીએમ મોદી દ્વારા નાખવામાં આવે છે. અને મિત્રો, આ હપ્તો લોન્ચ કરવામાં આવે એ પહેલાં તમને ખબર ના હોય તો કહી દઉં કે બે ચાર દિવસ અથવા અઠવાડિયા અગાઉ બેઠક યોજવામાં આવે છે અને બેઠક યોજી અને નક્કી કરવામાં આવે છે કે હપ્તો આ તારીખે અને આ દિવસે નાખવાનો છે. હવે કોઈક દાખલા તરીકે કોઈક તારીખ નક્કી કરી, પંદર તારીખ નક્કી કરી છે, તો પંદર તારીખની સાંજ સુધીમાં તમારા ખાતામાં બે હજાર રૂપિયા આવી જાય છે. દરેક ખેડૂતોને બે હજાર રૂપિયા આવી જાય છે. જે ખેડૂતો લાભ જેને મળતો હોય છે આ પીએમ કિસાન યોજનાનો, એ તમામ ખેડૂતોના ખાતામાં આવી જાય છે. સવારે છ વાગ્યાથી સાંજે છ સાત વાગ્યા સુધીમાં દરેક ખેડૂતોના ખાતામાં આવી જતા હોય છે. અને મિત્રો, આ જે બેઠક યોજાય છે એમાં નક્કી કરવામાં આવે છે કે ક્યારે નાખવા, કેટલા નાખવા અને ક્યાંથી એ હપ્તો લોન્ચ કરે એની તમામે તમામ માહિતી આપી જ દેવામાં આવે છે. એટલે હપ્તો જ્યારે જાહેર થવાનો હોય, જે ખેડૂતોના ખાતામાં પડવાના હોય બે હજાર રૂપિયા, એના અગાઉ જ બધી માહિતી આપી દેવામાં આવે છે. એટલે કે એના અગાઉ બધી માહિતીની ખબર પડી જાય છે. અને ખાસ વાત કે કોઈ પણ માહિતી હોય તો આપણી ચેનલ પર સૌથી પહેલાં અમે મૂકી દઈશું. તો મિત્રો, બીજી વાત કે આ હપ્તો નાખે છે કોણ, તો એ પીએમ મોદી એટલે કે નરેન્દ્ર મોદી દ્વારા નાખવામાં આવે છે અને કેવી રીતે નાખે છે તો મિત્રો, સિમ્પલ વાત છે કે દરેક ખેડૂતોના ખાતામાં એક સાથે જ અને એક જ મિનિટે જ અને એક જ સંગાતે બે હજાર રૂપિયા પડતા હોય છે. હવે તમે વિચારતા હશો કે કેવી રીતે પડે છે, તો એ જ્યારે બટન દબાવે છે પીએમ મોદી, એક જ બટનની ક્લિકમાં બધા ખેડૂતોના ખાતામાં પડી જતા હોય છે. હવે આ બધું સેટિંગ કેવી રીતે હોય છે, તો આ બધું હોય છે તમારા આધાર કાર્ડ અને તમારા બેંક ડિટેલ પરથી બધું એમાં એડ જ હોય છે. બટન દબાવતાની સાથે બધા ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા પડી જતા હોય છે. તો તમામ મિત્રોને વિનંતી કે તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો દાખલા તરીકે Aadhaar update, mobile number update, બેંકની વિગતોમાં કંઈક ભૂલ થઈ હોય તો એ તમામ સુધારી લેવી, કેમ કે પછી જ્યારે તમારે જે આ યોજનામાં છે એ યોજનાનો હપ્તો અટકાઈ પણ શકે છે, બરાબર છે? એટલે બધાને કોઈ જોઈ જોઈને નાખતું નથી, ખાલી બટન જ દબાવે. તમારે કંઈક ભૂલ હોય તો મશીન ના પાડી દે, એટલે તમારામાં તો હપ્તો પડે નહીં. તો હપ્તાની કંઈક આવી સિસ્ટમ હોય. તમે જ્યારે તમારું જે આધાર કાર્ડની વિગતો સુધારો અપડેટ કરાવવાનું હોય અથવા મોબાઈલ નંબર જેવું કંઈક અપડેટ કરાવવાનું બાકી હોય, જેમ કે બેંક વિગતોમાં કંઈક ભૂલ હોય તો હપ્તો નથી પડતો, તો એ સુધારી લેવું. તેમજ એટલા માટે જ આ આધાર કાર્ડને, મોબાઈલ નંબર ને બેંકને આ બધી વિગતો આમ સારી રીતે અને સરખી રીતે તમારે તમારા જે પીએમ કિસાન યોજનામાં લિંક કરવી જોઈએ. અને દરેક મિત્રોને ખાસ મહત્વની સૂચના પણ આપી દેવામાં આવી છે કે હપ્તો ઓગણીસમો હપ્તો છે ફેબ્રુઆરી અને માર્ચ સુધીમાં આવી જવાનો છે. તો તમામ ખેડૂતો અને તમામ મિત્રોએ મહત્વની વાત એ છે કે તમારે ધ્યાનમાં લેવું કે અત્યાર સુધીમાં તમારે જે ડોક્યુમેન્ટ છે પીએમ કિસાનને લગતા એ તમામે તમામ ડોક્યુમેન્ટ સારી રીતે ચેક કરી લેવા અને સારી રીતે તમારે જોઈ લેવું કે તમારું આધાર અપડેટ છે, તમારી જે માહિતી છે એ સરખી રીતે અપડેટ છે અને તમારું સ્ટેટસ ચેક કરી લેવું. ઓગણીસમા હપ્તાનું જે પીએમ કિસાનની વેબસાઇટ પર જઈને તમે ચેક કરી શકો છો. એ રીતના તમે ચેક કરશો એટલે ચેક કર્યા પછી તમને ખબર પડશે કે તમારે ઓગણીસમો હપ્તો પડશે કે નહીં. અને તમે બેનિફિશરી લિસ્ટ પણ ચેક કરી શકો છો. તમામ આપણી ચેનલ ઉપર વિડીયો મૂકેલા જ છે, એમાં જોઈને તમે ચેક કરી શકો છો, અથવા એ વિશે બીજું પણ વિડીયો બનાવી દેવામાં આવશે જે તમે જોઈ લેજો એટલે તમને ખબર પડી જશે. તો મિત્રો, તમારે તમારું સ્ટેટસ ચેક કરતા રહેવું જોઈએ. સ્ટેટસ ચેક કરશો તો તમને ખબર પડશે કે અમારે હપ્તો પડશે ઓગણીસમો કે નહીં પડે. અને ઓગણીસમો હપ્તો જે પડે એના માટે તમારે જરૂરી ડોક્યુમેન્ટ છે એમાં આધાર કાર્ડ તમારે અપડેટ હોવું જોઈએ, તેમજ તમારું આધાર કાર્ડ પીએમ કિસાનની યોજના સાથે કેવાયસી કરેલું હોવું જોઈએ, તેમજ તમારો મોબાઈલ નંબર પણ લિંક કરેલો હોવો જોઈએ, તમારા બેંક સાથે પણ લિંક કરેલો હોવો જોઈએ. તો મિત્રો, બેંક સાથે તેમજ આધાર કાર્ડ સાથે પણ તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. આ તમામ બાબતોનું તમારે ધ્યાન રાખવાનું છે, તો તમારે ઓગણીસમો હપ્તો પડશે. હવે મિત્રો, ખાસ વાત કરીએ તો પીએમ કિસાનના જે ઓગણીસમા હપ્તાને લઈને જે તારીખની વાત કરવામાં આવે તો જે ઓફિશિયલ તારીખ જાહેર કરવામાં નથી આવી. અને મિત્રો, વચ્ચે જે અફવા ઉડતી હતી કે જાન્યુઆરી અઢાર જાન્યુઆરી આજે હપ્તો પડવાનો છે એવી અફવા ઉડતી હતી, તો એ અફવા પણ ખોટી હતી અને એ પણ વિડીયો ચેનલ ઉપર મૂકી દીધેલો આપણે અને તમે જોઈ લીધો હશે. તો મિત્રો, આની ઓફિશિયલ અપડેટ કે ઓફિશિયલ તારીખ કોઈ જાહેર કરવામાં આવી નથી, તો એ પણ તમારે ધ્યાન રાખવાનું છે. અને બે હજાર રૂપિયાનો જ હપ્તો પડશે. હાલમાં જે અમુક લોકો વાતો કરી રહ્યા છે કે બે હજાર નહીં છ હજાર પડશે, ચાર હજાર પડશે, એવી પણ ઘણા લોકો અફવાઓ અને એવી વાતો ચાલતી હોય છે. તો એ પણ તદ્દન ખોટી વાતો છે, કેમ કે જે બે હજારના હપ્તા વિશે જે વાત કરવામાં આવે તો એ ચાર હજારનો થવાનો છે એવી કોઈ મહત્વની અપડેટ આવી જ નથી અને એવી કોઈ ગવર્મેન્ટ અપડેટ કે એવી કોઈ ઓફિશિયલ અપડેટ આવી નથી. તો આપણે એ એની અફવાઓથી સાવધાન રહેવું જોઈએ, કેમ કે આવી અફવાઓ બહુ ઉડતી હોય છે. અને મિત્રો, આ પીએમ કિસાનનો હપ્તો છે એ ફેબ્રુઆરી અથવા માર્ચ મહિનામાં આવવાનો છે, પણ આ હપ્તો કઈ તારીખે આવશે એ વિશે કોઈ ચોખ્ખી વાત કરવામાં આવી નથી કે કોઈ પણ ઓફિશિયલ અપડેટ છે નહીં. તો એનાથી પણ તમારે સાવધાન રહેવું. કોઈ કહેશે આ તારીખે આવશે, આ તારીખે આવશે, તો એ વાત તદ્દન ખોટી, કેમ કે જ્યાં સુધી ઓફિશિયલ અપડેટ ને ઓફિશિયલ તારીખ ના આવે ત્યાં સુધી આપણે ના કહી શકાય કે આ તારીખે આવશે, આ તારીખે આવશે. જો સૌ પ્રથમ તો જે બેઠક મળે છે એમાં જે અધિકારીઓ બધા મળતા હોય છે ને એ અધિકારીઓ દ્વારા નક્કી કરવામાં આવે છે કે આ તારીખે હપ્તો નાખવાનો છે અને આટલા ટાઈમે નાખવાનો છે, તો એ એ તારીખે હપ્તો નાખતા હોય છે. બધી જે અધિકારીઓની મિટિંગ મળે એમાં વાત થાય અને જે બજેટ છે એની પણ ફાળવણી થાય અને ત્યારબાદ આ હપ્તો તમામ ખેડૂતોના ખાતામાં પડે છે અને એ પણ બધાને એક સાથે જ પડે છે, તો એ પણ ધ્યાન રાખવાનું. તમે પછી ઘણા મૂંઝાતા હશે કે અઢાર તારીખે હપ્તો આવવાનો હતો મારે હજુ નહીં આવ્યો, હજુ નહીં આવ્યો, બીજાને આવી ગયો, બીજાને આવી ગયો, તો એવું નથી. બસ પ્રોબ્લેમ એ જ હોય કે કદાચ તમારે કોઈક ભૂલ હોય અથવા ડોક્યુમેન્ટમાં ભૂલ હોય તો તમારે હપ્તો નહીં આવે, બાકી હપ્તો દરેક ખેડૂતોના ખાતામાં પડી જાય, એ વાત પણ તમારે ધ્યાનમાં રાખવી. તો મિત્રો, આ હતી જે ઓગણીસમાં હપ્તાને લઈને જે મેં મહત્વની અપડેટ આપી મેં તમને. જો તમને આ માહિતી સારી લાગી હોય તો મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને આ વિડીયો તમે કયા ગામમાંથી જોઈ રહ્યા છો, કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો અને કયા તાલુકામાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચલો મિત્રો, મળીએ કોઈ પીએમ કિસાનની નવી માહિતી હોય, કોઈ નવી અપડેટ હોય એની સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.